Surat શહેરની ઓળખ સમા હીરા ઉદ્યોગ હાલ ફરી દિવાળી સમયે જ મંદીના માહોલમાં ફસાયો હોવાની ચર્ચાને લઈને રત્ન કલાકારો ચિંતિત થયા છે. તો એ પણ ચર્ચા ચાલી રહી છે કે આ વખતે દિવાળી વેકેશન વહેલું પડશે અથવા નાના કારખાનો બંધ થઈ જશે. સુરતની ઓળખ ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગને લઈને સમગ્ર વિશ્વમાં વિખ્યાત છે. જોકે હાલ ડાયમંડ ઉદ્યોગ મંદીના ઘેરામાં આવ્યું હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં પ્રવર્તેલી મંદીની અસર સામી દિવાળી પણ જોવા મળી રહી છે. તો હીરા ઉદ્યોગમાં આવેલા મંદીની ચર્ચાએ રત્ન કલાકારોને ચિંતિત કરી દીધા છે. ડાયમંડ ઉદ્યોગમાં વહેલું દિવાળી વેકેશન પડશે અથવા તો નાના કારખાનો બંધ થશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે અંગે surat ડાયમંડ એસોસિએશન દ્વારા નિવેદન અપાયું છે અને જણાવાયું હતું કે ડાયમંડ ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. હીરાના યુનિટો વહેલા બંધ થાય કે રત્ન કલાકારોને છૂટા કરાય તેવી કોઈ શક્યતાઓ નથી. હાલ જાડા હીરાનું કામ કરતા યુનિટોના કામના કલાકો ઘટાડે હોવાનું surat ડાયમંડ એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ Jagdish Khunt, president, Surat diamond association.
જગદીશભાઈ, આજે હાલ હીરા ઉદ્યોગમાં મંદી જેવી પરિસ્થિતિ દેખાય છે. ચર્ચા ચાલે છે કે દિવાળી સુધી મોટાભાગના ખાતા બંધ થશે. ડાયમંડ એસોસિએશન શું આમાં પરિસ્થિતિ વિશે શું કહેશે?
ચોક્કસ, હમણે થોડાક ટાઈમથી એ ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે કપરો કાળ ચાલી રહ્યો છે, તો એવી પણ વાત નથી કે દિવાળી સુધી કોઈ તકલીફ ઊભી થાય કે વહેલું બંધ થઈ જાય, એવી કોઈ અત્યારે શક્યતાઓ દેખાતી નથી. હાલના દિવસોમાં, હાલના સમયમાં પૂરા જોશથી ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નહીં.
જે નાના ખાતાઓ છે એ બંધ થવા થવા ઉપર આવી ગયા છે એવી પણ એક ચર્ચા છે. રત્ન કલાકારો બેરોજગાર છે. કોઈ એવા આંકડાઓ આપણી પાસે આવ્યા છે કે ખરેખર આવી પરિસ્થિતિનું નિર્માણ છે?
અમારા એસોસિએશન પર હજી સુધીમાં બેરોજગાર થયા હોય, કારીગરોને છૂટા કર્યા હોય કે નાના યુનિટો બંધ કર્યા હોય એવું કાંઈ ધ્યાનમાં આવેલ નથી. બાકી તો એ દિવાળી સુધી તકલીફ દેખાતી જ નથી.
કંઈક કલા કામના કલાકોમાં પણ કંઈક ફેરફારો થયા છે?
ચોક્કસ, પોઇન્ટેડ જાડા હીરા એટલે એમાં થોડાક કામના કલાકો ઘટ્યા છે, એ સાથે હું સહમત છું, પણ છૂટા કર્યા છે એવું તો અમારા ધ્યાનમાં છે જ નહીં. કલાકો ઘટ્યા છે.
જગદીશભાઈ, બીજી પણ એવી વાત છે કે યુક્રેન રશિયાનું યુદ્ધ છે અને અલ્ઝોરા કંપનીના જે ડાયમંડો છે એ કંઈક ન ખરીદવા માટેનો પણ એક કંઈક નિર્ણય ઉપરથી આપવામાં આવ્યો છે. ડાયમંડ એસોસિએશને આ વાતને કઈ રીતે જુએ છે?
હમણાં જ તે ગત વીકમાં જી સેવન દેશનું એક ડેલિગેશન અહીં આવ્યું હતું. તેમની સાથે મેં બે ઘંટીથી લઈને મોટી ફેક્ટરી સુધીની વિઝિટ કરાવી હતી અને અમારા તરફથી એવી રિક્વેસ્ટ કરવામાં આવી હતી કે પતલા હીરા એટલે પતલી સાઇઝનો જે માલ છે અલરોઝાનો, એ પુરવઠો રેગ્યુલર મળતો રહે તો આ યુનિટો જે નાના ચલાવી રહ્યા છે એમને કોઈ મુશ્કેલી ન ઊભી થાય અને રોજગારી રત્ન કલાકારોને મળી રહે એ અમે ધારદાર રજૂઆત કરી હતી.
હાલ તો surat ડાયમંડ એસોસિએશન દ્વારા હીરા ઉદ્યોગમાં મંદીની વાત સ્વીકારાઈ છે, પરંતુ હીરા યુનિટો બંધ થાય છે કે રત્ન કલાકારોને છૂટા કરાય તે ચર્ચાનો છેદ ઉડાડી દીધો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.